જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચણાના લોટવાળું સરગવાનું શાક. આ શાક એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સરગવાનું શાક બનાવવા માટે આપણે આ રીતના સરગવાની સિંગ આવે એવી લેવાની છે. થોડીક આ રીતની જાડી મીડિયમ હોય ને એવી લેવાની છે. તો આપણે આને 250 ગ્રામ જેટલી લીધી છે. તો આપણે એને પહેલાં કાપી લઈશું. તો આપણે પાછળનો ભાગ છે એને કાપી અને મીડિયમ સાઈઝના રીતના ટુકડા કરી લઈશું. અને આ રીતની જે છાલ નીકળે ને એને કાઢતી જવાની. તો આપણે બધા સરગવાના આ રીતના કટકા કરી લીધા છે. હવે જે આપણે એમ લાગે કે વધારે જાડી લાગે છે એના આપણે બે આ રીતના ટુકડા કરી નાખશું. આ રીતના આપણે વચ્ચેથી કાપી નાખશું. અને જે બહુ પતલી હોય ને એને આપણે વચ્ચેથી કાપવાની નથી. આ રીતના જાડી જાડી લાગે ને એને કાપી નાખશું. તો આપણે આ સાઈઝની જે જાડી હતી એને કાપી નાખી છે અને બાકી આપણે એમ જ રાખવાની છે. તો હવે આપણે આને બાફવાની છે. તો આપણે સરગવાને બાફવા માટે એક પેન લેવાની છે. તેની અંદર આપણે 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું. અને પાણીની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખશું અને 5 ચમચી જેટલી હળદર નાખશું. હવે આ રીતના આપણે એકવાર ચમચો નાખી અને બધું હલાવી લઈશું. બે મિક્સ થઈ છે ને પછી આપણે થોડુંક પાણી ઉકળવા દેવાનું છે. તો આપણું પાણી છે એ ઉકળી ગયું છે. તો આપણે આ સરગવો છે એની અંદર બાફી લેવાનો છે. તમે જોઈ શકો આપણો સરગવો છે એકદમ તાજો છે અને બી છે પણ કુમળા છે. એટલે આપણે આની અંદર બાફશું ને તો 5 થી 7 મિનિટમાં સરગવો બફાઈ જશે આપણો. એટલે આપણે આ રીતના અંદર નાખી અને બાફી લેશું પહેલા. તો 5 થી 6 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે સરગવાને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે સરગવો સરસ રીતના બફાઈ ગયો છે અને કલર પણ સરસ રીતના બદલાઈ ગયો છે. તો આપણે એકવાર આ સરગવાને લઈ અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો એકદમ સરસ ચડી ગયો છે. તો હવે આપણે આને ગેસ બંધ કરી દઈશું અને સરગવાને એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણે સરગવાનું શાક વઘારવા માટે એક પેન લેશું. આપણે એ જ પેન લીધેલી છે અને એની અંદર આપણે 3 પાવડા જેટલું તેલ નાખી દઈશું.
તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે 10 થી 15 મેથીના દાણા નાખશું, અડધી ચમચી રાઈ નાખશું. રાઈ અને મેથી ફૂટી જાય એટલે આપણે લસણ નાખવાનું છે. તમે એક મોટો ગાંઠિયો લસણ લઈ અને એને ખાંડી નાખેલું છે, આપણે એની અંદર નાખી દઈશું. અને આ શાકમાં મેથીના વઘારથી વઘાર કરવાથી શાક બહુ સરસ લાગે છે. અને જે લસણ નાખીને ત્યાર પછી આપણે એની અંદર નાની ચમચી હિંગ નાખી દેવાની અને ત્યાર પછી એક નાની લીમડાની તીરખી નાખી દેવાની. અને ત્યાર પછી આ લસણ એકવાર આ રીતના બધું મિક્સ કરી લેવાનું. લસણને આપણે આ રીતે 2 મિનિટ માટે શેકી લેવાનું તેલમાં, એટલે એને આપણે કાચું ન લાગે ને એ રીતના આપણે એને શેકી લેવાનું. આપણું લસણ છે એ શેકાઈ ગયું ને કલર પણ સરસ આવી ગયો લસણમાં. તો હવે જે આપણે સરગવો બાફીને રાખ્યો છે ને એ બધું આપણે એની અંદર નાખી દઈશું. આપણે અત્યારે પાણી નહીં નાખી, ખાલી ચમચાથી આ રીતના સરગવો નાખવાનો છે. અને જે પાણી છે આપણે અત્યારે રાખવાનું છે, ફેંકવાનું નથી. હવે આપણે એની અંદર મસાલો કરશું. તો આપણે અડધી ચમચી જેટલી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું નાખશું, 2 ચમચી જેટલું આપણે લાલ મરચું નાખશું. પછી અમે તીખું ખાતા હોય એ રીતના આપણે મરચું અંદર નાખી દેવાનું. ત્યાર પછી આપણે અડધી ચમચી મીઠું નાખશું. આપણે મીઠું બાફવામાં પણ નાખ્યું છે એટલે ધ્યાન રાખીને મીઠું નાખવાનું રહેશે. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. અને હવે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લેશું. સરગવો ખાવાથી ઘણા શરીરમાં ફાયદા થાય છે. તમને બ્લડ પ્રેશર હોય તો એ પણ કંટ્રોલ રહે છે, ડાયાબિટીસ હોય કંટ્રોલ રહે છે અને વજન પણ ઓછું વધે છે અને આપણે ચામડીના રોગ હોય એ પણ દૂર થાય છે અને આપણું શરીર છે એકદમ તંદુરસ્ત રહે છે. એટલે આપણે સરગવો તો ખાવો જ પડે. સિઝન છે અત્યારે સરગવો સરસ આવે છે. તો આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ચણાનો લોટ નાખશું. તો અમે 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, આપણે આની અંદર નાખી દઈશું. આપણે ચણાનો લોટ નાખીને એકવાર આ રીતના શાકને હલાવી લઈશું. આપણે લોટ છે એ થોડોક શેકાઈ જાય અને બધો સરસ રીતના મસાલામાં મિક્સ થઈ જાય. તમે ચણાનો લોટ નાખશો એટલે શાક થોડુંક સૂકું થઈ જશે, પણ આપણે ટેન્શન નહીં લેવાનું, આપણે થોડુંક અંદરથી પાણી નાખશું. તો આપણો બધો જે લોટ છે એ બધો સેટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર પાણી નાખશું. તો આપણે પહેલાં જે સરગવો બાફેલું પાણી રાખ્યું છે ને એ નાખી દઈશું.
અને ત્યાર પછી આપણે જરૂર પ્રમાણે પાણી નાખશું. હવે પાણી નાખ્યા પછી આ રીતના આપણે શાકને હલાવી લઈશું. થોડુંક આપણે અંદર પાણી નાખી દઈશું. હવે પાણી નાખીને આપણે આ રીતના શાકને થોડુંક હલાવીને ધીમે ધીમે ધીમા ગેસે એને સેટ થવા દઈશું. તો તમે જોઈ શકો આપણે 2 થી 3 મિનિટ માટે શાક રહેવા દીધું એટલે આપણું પાણી છે નાખેલું બધું બળી ગયું ને આપણું શાક છે એ બરોબર મસ્ત થઈ ગયું છે અને તેલ તમે જોઈ શકો બધું છૂટું પડી ગયું છે. બસ આપણે આ રીતનું શાક થાય એટલે ગેસ બંધ કરી દઈશું. આપણે આને વધારે હલાવવાનો નથી. જો તમે વધારે હલાવશો ને તો આ રીતના એકદમ પતલી પતલી ચીર પડી જશે એટલે ખાવાની મજા નહીં આવે. તો આપણે આ રીતનું શાક થઈ જાય ને એટલે ગેસ બંધ કરી દેવાનો અને ઉપરથી થોડાક આપણે ધાણા નાખી દઈશું. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને અમે બાજરીના રોટલા સાથે ખાઈએ છીએ, બહુ સરસ લાગે છે. તો તમે પણ એકવાર આ રીતના ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.